વાહ વાહ વાહ.
હર હર મજા માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અમે છે ને ફાઇનલી ગુફામાં આવી ગયા. કોહેરામાં ગુફામાં આવી જતા છે. આમ તો ધનજીભાઈ આવ્યો, કેમ કે બહુ પવન છે ને, તો અમે બોલીએ નહીં, તમને કોઈને સંભળાવવાનું હતું નહીં. તો અમે હવે શેર કર્યો કે થોડોક ગુફામાં જઈએ ને ઓથારે જઈએ તો તમને થોડુંક કદાચ ને સંભળાય કા.
હા, મસ્ત મજાની ગુફા છે જાય.
તો અમારે છે ને ઓહો એ
તો આજે તો આપણે હાવ નવીન મચ્છી લઈને આવ્યા છીએ કા?
યુટ્યુબ ની અંદર પહેલી વખત છે ને બહુ કોમેન્ટ આવેલી છે ઘણા ખરાની.
હા, પહેલી વખત યુટ્યુબ ની અંદર પહેલી વખત બહુ ઘણી બધી.
આમાં કોમેન્ટ બહુ એક વર્ષની આજુબાજુમાં કોમેન્ટ ઘણી આવી ગઈ. અમે કઈ મળતું નથી એમ કરી કરીને એટલો સમય વિયો ગયો ને હવે છે ને વિડીયો શરૂ કરી દઈએ.
હા, તો આજ તો અમે ગમે ત્યાંથી ગોતીને લાવ્યા મચ્છી અને આજે આપણે એની રેસીપી બનાવવાની છે.
તમારી પાસે જાજો તો કેવી રીતે બનાવી
તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આજમાં તો
મજા આવશે જોવાની. હાલો વિડીયો શરૂ કરી દઈએ. તો
હા, તો થંબનેલ ઉપર તો જોઈને જ આવ્યા છે તમે શું છે શું નહીં એમ. તો આવી રીતની કંઈક મચ્છી છે બધી.
એવું છે, નરસિંગા કહેવામાં આવે કા ને, નરસિંગા માકોલી નરસિંગા તમે જે કહેતા હોય એવું કેવી રીતે હારા કરવાનું કેવી રીતે નહીં, અને આવી રીતના કંઈક આવે.
આ મચ્છી છે એ મેં આ બનાવ્યું છે પણ ખાધું નહીં. આજ મારે તો પહેલું ઓલું ખાવાનું છે.
એટલે <laughs> વાહ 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 વાહ. તો બોલો, બનાવી નાખ્યું એક બે વખત પણ ખાધું નથી કે મારે તે પહેલી વખત ખાવાનું છે.
હા, પણ ખાધું નથી એકે વખત પણ આ હા, અને મારે તે પહેલી વખત ખાવા મળશે.
ને યુટ્યુબ ની અંદર તમને પહેલી વખત જોવા મળે એ વાત ફાઇનલ છે પછી કા એવું છે.
હા
થંબનેલ નો ફોટો મેં આઈલી પાડ્યો, આવી રીતના કઈ ગોઠવા, પણ એ તો આપણે પોળા પોળા કરવાના હતા ને તે કાંઈ.
હા,
તો હવે છે ને ધોવાના છે ને સાફ કરવાના છે, કેવી રીતે સાફ કરી જોવા મળશે. ઓહો, આ તો ઓક્ટોપસ છે એવું લાગે કા.
ઓક્ટોબર જેવું જ આવે પણ આ ઓક્ટોબર નથી, આની હેરી ઓક્ટોબર જેવી જ આવે જો.
આ હરીવાળું આવે ને આને નરસિંગા કહેવાય ને માકોલે કોક કહેતા છે, પણ માકોલી છે ને બીજી આવે, એને ઠીપ બીજા પ્રકારની આવે ને આને ઠીપ કેવી નીકળે કેવી નહીં એમ
આ માકોલી હે એટલા માકોલી.
એવું છે. તો એ અમે જોઈએ ને સારું કરીએ. ચાલો કેવી રીતે સારું કરાય?
તો સૌથી પહેલા તો જો આપણે આને તાણવાનું છે. આ ખેંચાઈ ગયું, આ ખેંચાઈ ગયું, પછી આપણે આને પછી આપણે આને સોળ
હા એટલે નીકળે છે. હા પછી ધોવા મળવાનું, સોળવા મળવાનું. હા પીળો પીળી સોળી નાખવાનું, સોળી નાખવાનું, સોળી નાખવાનું. એટલે એ લે ધનજીભાઈ બીજું લે તો ખેંચ તો ધનજી માથું એ તો હે હા તૂટી ગયું ધનજીભાઈ.
કેમ?
તો ખેંચ.
સંજી તન પવીએ તો બેટા.
જો સરસ મજાનું મસ્ત મજાનું હાવ એકદમ સફેદ થઈ કાચ દેખાઈ જાય પછી તો એને.
અને આપણો કાચ જો અહીં દેખાણો, કાચ આપણે આમ ખેંચી નાખવાનો છે.
વાહ, ઠીબડી કા ઠીબડી આસર હોય ખેંચાઈ ગઈ.
હા, તો આ છે મસ્ત મજાની છે.
અને જો આવી રીતના કંઈક બે સાફ કરી લીધા છે, તો એવી રીતે બધા સાફ કરવાના છે.
હા, તો આપણે ફટાફટ સાફ કરી નાખીએ.
અને ઉતવાળ રાખી દેવાના કામ તો ફાઇનલી છે ને દરિયો ભરાય છે ભાઈ પાણી યાર પુષ્કળ. ઓહો મોજા, તમે વાત ન પૂછે કેટલા મોજા કા.
હા, દરિયો ભરાવા માંડ્યો તો આપણે ફટાફટ સાફ કરી નાખીએ.
હા
અને જો આને આવી રીતના સારું કરવાનું હોય,
નકર અહીંયા પાણી જાય. ધનજી વાસણ દે તારી.
હા.
આને સારું કરવાનું બહુ સારું લાગે.
હે મજા આવે ને?
સારું કરવાનું મજા આવે.
વાહ
આમાં ન જોઈ સાકું
હા સપલે ધનજી તારી
હમ.
આને આખા આખા રાખો તો હાલે ને, આપણે આને કઈ ન જોઈએ સાકું કે દાંતરડું કોઈ વસ્તુ કઈ જોઈએ નહીં કટિંગ કરવામાં.
હમ
કા
ને આવી આવી આની પાક હોવી જોઈએ.
હા, આખા રાખા હોય તો હાલે, પણ આપણે છે ને એકના બે ફાટા કલાક છે છે આમ સીધા બંધાય બંધાય.
તો એને આની આવી પાક હોય.
હા, પાક વાળી હોય હો ભાઈ, ધનજીભાઈ કહે તો પાકું છે, હાચી વાત છે કાંઈ.
હા
આને કઈ ન કરવાનું આવા. આ કેવું લો કાળો કાળો.
હા, એ ડોકું પકાઈ ગયો. હાલો ભાઈ, બાણ સગડે ની ધનજી તારી બાણ પલ્લે.
સાચી.
હાલો તમે પેલા હારા કલાક પછી મળીએ. કા
હા
જો.
એટલે ભાઈ હાવ નજીક પાણી આવી ગયું, તમે જોઈ શકતા છો બધા એના ગાયા ગા પીડો પીરમન બહુ બાટી ધબધબાટી અહીંયા કામકાજ શરૂ છે. અને છે ને હવે અમે હારું કરીને પછી મળશું, કેમ કે પાણી આવી જાય. આમ તો અત્યારે એ ખાલી એટલું જ નજીક છે, ઓલો દૂર રૂ છે તો જે કહેતા હોય, જે સમજતા હોય, બાકી ખરેખર કહેવામાં આવે નરસિંગા. તો એટલા હારા કરવાના છે એટલા, અને બાકીના એટલા હારા થઈ ગયા છે. મસ્ત મજાનું શાક થાય, એક નંબર શાક થાય. કઈ રીતે બનાવવું જોઈએ કઈ રીતે નહીં, તો મીડિયમ બનાવી રહેજો ને છેલ્લે સુધી જોજો અને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ચેનલમાં નવી વખત આવે તો મોજ આવે ને તો છે ને હું કહું પૈસા ઉડાડવાનું, પણ પૈસા ઉડાડતા નહીં કોઈ છે ને લાઈક કરી દેજો. નાનકડી લાઈક કરો તો આપણે પૈસા દેવા પડતા,
નથી.
તો યાર લાઈક કરી દેજો કા
હા, લાઈક કરી દેજો ને ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં બની રહેજો.
બરોબર છે. હા તો સરસ. તો તો મસ્ત મજાના હારા થઈ જશે ને પાણી આવી જશે ભયંકર. તમે જોઈ શકતા છો, મેં કેટલું કીધું એટલી ઉતવાળ લાગી પડશે, એટલી ઉતવાળ લાગી પડશે, તોય તેને પાણી આવી ગયું. દરિયામાં મોજા વધારે થઈ ગયા, પાણી આવી ગયું. તો હવે અમે નરસિંગા લઈને ભાગવાના છીએ તાત્કાલિક. હા ભાગો ને, વાહ વાહ, ચાલો ઘરે મળીએ. હવે આવી રીતના કાંઈક ઘરે આવીને મેં કટિંગ કરવાનું કામ શરૂ કરી દીધું. એટલે કે આપણે બટકા આડા કરીએ તો હાલે ને ઊભા કરીએ તો હાલે. ઊભા કરીએ તો ફાયદો શું પડે કે આપણે પાછું ધોઈએ છીએ, વચમાં અંદર જે હોય હાવ નીકળી જાય, ચોખ્ખું થઈ જાય હાવે હાવ, અને ધોઈ નાખવાના. તો એકના બે ફાટા કરીએ અમે તો એવી રીતે કા આવી રીતે બે બે પાછા ધોવાય જાય અને બે ધોવાય જાય ને મસ્ત મજાની માટી આવે, કાંટો બાટો તો કાંઈ આવે જ નહીં કઈ જાય.
હા, તો આવી રીતના બે ફાડા કરી નાખવાના. આમાં કઈ કાંટો બાટો એવું કોઈ વસ્તુ કઈ હોય નહીં. હા, આનું શાક આપણે મટન ખાઈએ એવું લાગે, મટનનું શાક ખાઈએ એવું લાગે,
અને થોડેક મટન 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 ટૂંકું પડે એવું લાગે લે.
એવું હોય એટલે ખાધું નથી એટલે કઈ ખબર ન હોય.
તો સરસ, તો આવી રીતનું કંઈક સાફ કરી નાખીએ. ચાલો, ટમેટા સુધારા ગયા, પછી લસણની કળીના બટકા છે, લીલું મરચું અને ડુંગળી. આ લસણની કળીનું મરચું ભેળવવાનું છે. તો પછી
આપણે મસાલો વસાલો બધું મોળાઈ ગયો છે ને તેલ પણ ગરમ મૂકી દીધું.
હા, તેલ ગરમ મેં દીધું છે ને, હવે પછી આ તેલ ગરમ થઈ જાય થઈ જાય ને પછી નાખવાનું છે મસાલો બધો. કા તો પહેલા શું નાખવામાં આવશે?
હા,
સૌથી પહેલા
આપણું તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દઈશું પેલા.
એમાં નાખીએ હિંગ, વઘાણી કહેવાય કે હિંગ, હિંગ.
હા, હિંગ.
હાલો, એ નાખી દીધી છે. પછી આવશે ડુંગળી.
અને હવે પછી નાખ્યું આપણે ડુંગળી.
આ ડુંગળી નાખી દીધી, પછી લીલા મરચાં, લસણની કળીના બટકા,
તો આપણે ડુંગળી ને લીલા મરચાં અને લસણની કળિયું પછી સુધારેલું હતું એ નાખી દીધું.
બધું.
ટમેટો આપણે હમણાં બાકી રાખવાનું છે.
ટમેટું મળેલું છે પણ ટમેટું બાકી રાખવાનું છે. ટમેટો તો છે ને પાછળથી યુઝ કરવાનું હોય કા.
હા
અને બધા પાછા કોમેન્ટમાં કહેજો આવી રીતે બનાવે કે ન બનાવે એમ કા.
હા, અમે તો જો આવી રીતના બનાવી, તો આવી રીતના બનાવી કે નહીં તો તમે બધા કોમેન્ટમાં કહેજો તમે કેવી રીતના બનાવો એમ.
કહેતો કહેતો હા, એમ નરસિંગાનું શાક જે બનાવતા હોય એ કહેજો કેવી રીતે બનાવે એમ. શું કહેવાય, અમારે નરસિંગાનું શાક ખાવું ઓછું હોય ને એટલે કઈ હેળ હુજે નહીં, અમે તો આવી રીતે બનાવી, પણ ખાસ બનાવી એક નંબર તો બને એ તો પાછી ગેરંટી આપણી કા.
હા હા, તો હવે આપણે નાખ્યું અડધું આસુ આદુ લસણની પેસ્ટ.
આદુ આદુ લસણનું પેસ્ટ બોલે તો અડધું આધા
હા,
અડધું આદુ નાખી દીધું, ઓલું આદુ લસણનું પેસ્ટ, પછી એટલે ગેસ ઓલાઈ ગયો લાગે.
ધાણા જીરું નાખશું,
ધાણા જીરું નાખવાનું છેલ્લે તો છે
પછી આપણે થોડુંક આખું જીરું નાખી દઈશું,
થોડું આખું જીરું,
મીઠું નાખી દઈશું,
રામરસ જરૂરિયાત પ્રમાણે,
ચિકન મસાલો નાખશું.
ચિકન મસાલો,
હવે આપણે છેલ્લે નાખવાનું છે હળદર.
હળદર. હાલો હવે સોટવા મળ્યો તાત્કાલિક. ક્યાં હળદર નાખી એટલે સોટે જ દે. હળદર તમારે છેલ્લે જ રાખવાની બધાને, એ યાદ રાખજો.
હવે નાખીશું આપણે લસણ વાળું મરચું.
ભેળવેલું મરચું હે, વાહ વાહ. આજ તો ભાઈ ભેળવેલું તો નાખવું પડે ને, શાક ઇમ્પોર્ટન્ટ, મટન ટૂંકું પડે એવું શાક છે આજમાં તો કા. એમ જ કે
હા, લાવો,
તો આવી રીતની હલાવવાનું છે. બોલો, હા મને આ મારી પાસે પહેલા લઈ જાય ને પછી પાછી લાવો એમ કરીને પછી પાછી બેન મેકીને જાય, આમ આમ ઠકવાડી દે.
કાંઈક ને કાંઈક લેવાનું જવાનું.
બોલો, બાયું કોને કહેવાય? તમે દેવી બાયું. હાલો તો મરચું પાકી ગયું છે. મરચું બળે નહીં એ પહેલા આપણે નામવાનું છે એમાં પાણી,
તો આપણે થોડું પાણી નાખી દઈશું.
અને પાણી બળે ત્યાં સુધી પાકવા દેવાનું છે. ચાલો પાકવા દેવી કા.
હા
વાહ વાહ, મસ્ત મજાનું તો પાણી બળી ગયું છે ને એકદમ થઈ ગયું છે તેલ. પાણી બહાર કાઢવા માટેનો દેશી જુગાડ કે પાણી પેલા નામવું પડે ને પાણી બળી જાય પછી તેલ માથે આવી જાય, એવું જ છે ને.
હા
હવે પછી શું કરવાનું?
હા, તો આપણે નાખવાનું છે આપણે મરચું.
લાવો લાવો, આ સાફ થઈ ગયું પછી દેખાડ્યું નહીં કેવું છે, મસ્ત મજાનું. વાહ.
તો જો આવી રીતના આપણે શીરું કરી નાખીએ બધું.
હા, અને આ તો છે ને મટનની ટાઈપ હોય બોલે તો કઠણ કા, મસ્ત થઈ જાય.
એમ. હા,
ચાલો
હા
તમને ન આવડે હલાવતા. હું આ કેવા ગોળ ગોળ ગુંડલા છે, મસ્ત નાના નાના ગુંડેલ છે કા.
હા, આ ગુંડલા થઈ જાય પછી તો આવી રીતના બધા છે.
હા ભાઈ, હા હચલાય હા, મીઠું પાન બની જાય, મીઠું પાન ખાવાની યાર બહુ મજા આવશે.
થોડુંક આપણે શીરું કરેલું છે બધું લાંબુ લાંબુ.
હા, એ તો તમે જોઈ તો શીરું વચ્ચે આમ પણ કેવું થઈ જાય જોજો. અને આની માટી છે ને કૂણી નો થાય, આની માટી થઈ જાય કડક.
આને આપણે
હા,
આપણે બહુ ઘણી વાર તેલમાં ન ચડવા દેવાનું.
બહુ ઘણી વાર તેલમાં નહીં ચડે દેવાનું, નકર પછી પછી શું કહેવાય કે બહુ કડક યાર એવું હોય કે.
હા,
બાકી આમ જુઓ તમે શું કહો યાર આની વિશે શું કહો, કોમેન્ટ કરી દેતા કેવું જાય છે વિચાર કરો. વાહ વાહ વાહ, કઈ ઘટે?
તમારે કોકને આનું શાક ખાવું હોય તો લઈને આવજો, બનાવી દઈશું.
બનાવીશું અમે અહીંયા કા બનાવી દેવું, પછી તમે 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 ખાઈને વ્યા જાજો,
હા, લઈને આવજો તમે.
લઈને આવજો. અમારે મળતી નહીં, આ મોવેથી મગાવેલી હતી અમે.
આ વસ્તુ મળે નહીં બહુ. તમારે ખાવું તો લઈને આવજો ગોતે.
હા એમ ખાવું ખાવું તો ગોતીને તો લઈને આવજો, બનાવીને ખવડાવી.
તો હવે આપણે નાખી દેવાનું છે પાણી.
પાણી નાખી દેવાનું છે ને પાણી ગરમ થઈને પછી ટમેટા નાખવાના છે. ત્યાં સુધી આપણે ટમેટા નાખવાના નથી. ચાલો તો એટલું પાણી નાખી દીધું છે, મસ્ત મજાનું શાક હવે છે ને ગરમ થાય તો ખાવા માંડ્યું. અને હવે આને ઘડી ઢાંકી દેવાનું છે. ખોલો, સરસ મજાનું મસ્ત મજાનું ખોલે છે. વાહ ભાઈ વાહ, શાક તો એક નંબર બનવાનું છે એવું લાગે છે મને. ઉકાળવા મળ્યું છે ને હવે નાખવાના છે એમાં ટમેટા.
તો ઉકળી જશે તો હવે આપણે ટમેટા નાખી દઈશું.
હા એમ ટમેટા હવે પાછળથી રાખવાના છે, કેમ કે ઓલરેડી મોટા શાકની જેમ કડક તો શાક થાય જ તી, તોય તેને આપણે પાછું નાખી દઈએ ટમેટા, એટલે વધારે મસ્ત મજાનું બની જાય.
ટમેટા નાખી.
અને પછી પાછું ઢાંકી દેવાનું છે, સડ્યા પછી તમને દેખાડશે.
હવે આપણું શાક તળે તો હું તમારે લાઈક ન કરી હોય લાઈક કરી દેજો, ચેનલમાં નવી વખત આવી હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો.
બરોબર છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો ગમે તો લાઈક તો કરી જ દેજો અવશ્ય. કેમ લાગે એનું રેસીપી કહેવાય નર્સિંગ.
હા, લાઈક કરી દેજો.
તો નર્સિંગની રેસીપી યુટ્યુબની અંદર પહેલી વખત આવ્યો હતો, કેમ લાગે કેમ નહીં કહેજો. હા સાચી વાત કે આપણે હવે શાક ખોલી, ગેસ ધીમો કરી નાખ્યો ને શાક ખોલ્યું છે, શાક હવે સડી ગયું છે.
હા,
આપણે કરી દીધું છે વાલ બેન, કોથમરી નાખવાની છે અને ધાણા જીરું બધું મસાલો નાખી તમને પરફેક્ટ દેખાડીએ. ચાલો તો મિત્રો ફાઇનલી છે ને શાક સડી ગયું મસ્ત મજાનું. હવે એમાં નાખવાનું છે ધાણા જીરું. બોલો તો ઓલો ધાણા જીરું હું બાજ્યા કા ખાંડેલા બાજ્યા નાખી દેવાનું છે થોડાક જરૂરિયાત પ્રમાણે.
ખાંડેલા પાચા નાખી દઈશું. આપણે નાખી દઈશું લીલા ધાણા, પછી કોથમરી નાખી દઈશું.
હમ વાહ વાહ, મસ્ત બની ગયું. વાહ
મસ્ત મજાનું શાક બની જશે.
વાહ,
મસ્ત મજાનું થઈ ગયું છે આપણું તૈયાર.
જગ થઈ જાય ને ગુંડલા મસ્તી ના
પાન બની ગયા કા, પાન વળાઈ જાય નાખે આવી રીતના બધા પાન વળાઈ ગયેલા.
પાન બની ગયા હતા. સરસ ચાલો. હમ આવી રીતનું કંઈક શાક બનાવ્યું ને કેવું લાગે કેવું નહીં ટેસ્ટ લેવો હોય તો પછી તમે ક્યારેક લઈને આવજો અને કીધી એમ તો ખબર પડે કા.
હા.
સરસ ચાલો. તો છે ને મસ્તીનું નરસિંગાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. આ આપણા ઘઉંના રોટલા છે અને આ અહીંયા છે નરસિંગાનું શાક. તો આપણે છે ને ખાવાનું શરૂ કરી દઈએ. મને એમ લાગે તો કેવી રીતે ખવાય આને. પહેલાં તો આપણે એકાદું પાન ગોતી મસ્તીનું આવી રીતનું કંઈક લઈ. વાહ ભાઈ જો
બાબા મને એવું સાંગ
ખાવું ખાવું.
આજનો વિડીયો તો આવો કંઈક હતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. લાઈક કરતા જજો.
ટાટા, સબસ્ક્રાઇબ.